પ્રોટીન પાવડર દૂધ સાથે લેવો કે પાણી સાથે લેવો ફાયદાકારક? જો તમે ફિટનેસ ફ્રીક છો અને જો તમે પણ જીમ લવર છો અને જો તમે પણ પ્રોટીન પાવડર લો છો, તો આ માહિતીથી તમને પણ ઘણો લાભ થશે. લોકો બોડી બનાવવા માટે જીમની સાથે સાથે ડાયટનું પણ ચુસ્તપણે પાલન કરે છે અને એમાં પણ પ્રોટીન પાવડર આજકાલ ટ્રેન્ડમાં છે. પરંતુ ઘણીવાર એ મૂંઝવણ થાય કે પ્રોટીન પાવડર દૂધમાં લેવો કે પછી પાણીમાં. ચલો, આજે એ વિશે જાણીએ. એક્સપર્ટનું કહેવું છે કે પ્રોટીન પાવડર દૂધમાં લેવો વધારે ફાયદાકારક છે, કારણ કે દૂધમાં એક્સ્ટ્રા પ્રોટીનની સાથે મસલ્સને ગ્રોથ કરવામાં પણ મદદ મળે છે. દૂધ સાથે લેવાથી તે હેલ્થ માટે પણ લાભકારી છે. દૂધ સાથે પ્રોટીન શેક પીવાથી તે ધીરે ધીરે પાચન થાય છે, જેના કારણે લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી. જો રાત્રે સુવાના 30 મિનિટ પહેલા 40 ગ્રામ પ્રોટીન લો છો, તો રાત દરમિયાન બોડી મસલ્સ રિપેર કરે છે, બોડીની સૂજન ઓછી થાય છે અને દુખાવો પણ ઓછો થાય છે. આવામાં જો તમારે વજન ઘટાડવું હોય અને મસલ્સ બનાવવા હોય તો પ્રોટીન પાવડર દૂધ સાથે લઈ શકો છો, પરંતુ જો તમને ડાયજેસ્ટની સમસ્યા છે તો તમારે પાવડર પાણી સાથે લેવો યોગ્ય છે.